જય માતાજી મિત્રો, har har Mahadev. આજ અમે કાવડ ભરવા માટે સપ્તેશ્વર આવ્યા છીએ મહાદેવનું. આ નદી છે એક હવે નહીં ભાઈ. હર મહાદેવ. હવે એકણ નહીં ભાઈ ને કાવડ ભરીને હેડજ્યો. હવે નાવા જઈએ અમે. અરે બધા કોંજીભાઈ ને બધા આ બધા નાવાની તૈયારીઓ કરી. હર મહાદેવ,
હર મહાદેવ ભાઈ, જીતુભાઈ, અમારે હમો
હર મહાદેવ. બગા નાવાનું.
મંદિર બતાવો ભાઈ.
આ મહાદેવનું મંદિર,
આ પાણી આવે છે, આ પાણી ચાલુ છે.
આ નદી ચાલુ જ છે.
હવે નાહવાનું છે, તૈયારી કરીએ છીએ. અમારા કાકો એ હરે.
આ નાવાની તૈયારી કરીએ. આ અમારા કાકો.
હા, અમાર
એ એમાં લઈ લે મન થોડો. હર મહાદેવ, હર મહાદેવ.
હર મહાદેવ, હર મહાદેવ.
રાજસ્થાનથી આવો. રાજસ્થાનનું પાણી ચાલુ. મારું એકમ પડે તો મારા હાલમાં તો પડે, મારે મને પથરાવા વાજે. આજે છેલ્લા સુધી પેલા સુધી.
કોંજીભાઈ શેમ્પુ બેમ્પુ લઈને આવ્યો? આ તો કનુભાઈ મારા, તમે શેમ્પુ નહીં લાયા? નાસી દીધું, પટી ગયું.
હર હર મહાદેવ,
હર મહાદેવ. અમે નદી નાવા આવીએ. આ કલ્પો આવ્યો નાવાનો. ઠંડુ પાણી આલે.
ભાઈ ભગત, ભગત, ભગત કમ્પ્લીટ પહોંચી દીધે ને? હા, અમાર કોંજીભાઈ, હા, કાકો ને બધા અમારે કાવડ બાંધીને અમારા ભાઈ હવે મસ્ત પાણી ભરીને હવે કાવડો બાંધી દીધી. હા,
હવે મેલો હો કાંજીભાઈ.
ઓયથી હવે કાવડ ભરીને અમે હેડે આવીએ. પહેલી કાવડ મારે કોંજીભાઈ ઉપાડી છે. બોલો હર મહાદેવ, હર મહાદેવ.
જબરેશ્વર મહાદેવની જય.
જબરેશ્વર મહાદેવ નો.
જય.
અમે જીતન બે રહી ગઈ અહીંયા પણ.
એટલે ચાલશે, ચોકથી કટકાઈને મેલ દેવું મેં.
નવો માણસ આવી ગયો છે અમારે.
અમારા ભાઈ નવો મોણો કલ્પો, એ આ વખત આવ્યો, પેલી વખત નતો આવ્યો. નદી નાતો તો કાઢો કદી. અમે હવે નદીમાં નહીં મંદિરે દર્શન કરવા જઈએ છીએ. આ મંદિર મહાદેવનું નદીના બાજુમાં જ છે, વિશ્વેશ્વર મહાદેવનું.
અહીંયા તમે આવે તો પેલા દર્શન કરીએ તો આ બાજુમાં
અમે Palanpur નજીક આવવા જઈએ ને કારણ ચા નાસ્તો કરવા બેઠા છીએ. અમારે મેં મસ્ત ભજન વપડે. હા, ચા પીવા કોનજીભાઈ આ પડે કા ઘેરથી લઈને આયા.
નાતો ખાઓ નાતો.
ના તો આ ચા પીવા બેઠા બધા. અમાર દાડીઓ
બાહુબલી કટપ્પા.
નૈણો કાકો હુઈ ગયા, સાજી રહ્યા પણ ઊંઘી ગયા, ઊંઘ ચડીએ ગો. ચા નાસ્તો કરવા ઉભા રહ્યા હતા અમે કોંજીબેન બધા, અને અમારા માણસો આવી ગયા હવે ભક્તો મહાદેવના.
તો કે યાર
હર મહાદેવ. અમારા કલ્પોન લાલોન કનો બધા આવી ગયા. હર મહાદેવ.
હજી તો હેડસી રે માણસો
હજી તો ચાર પાંચ કિલોમીટર હેડવાન કહેતા હતા, હેડી આગળ.
પાંચ કિલોમીટર ગણી લેજો.
અમે હવે આવી ગયા છીએ અને એના કાકા કાવડ ઉપાડીએ ને હવે કોંજીભાઈ લોય. આ કોંજીભાઈ કાવડ લઈને હવે હેડે આવીએ. હું, કોંજીભાઈ, નયણો કાકો ને ભગો ને. આવી કોંજીભાઈ બાજુ કાવડ હું લઈને હેડે આવીએ. એટલે તો આ થાય એટલે હું લીધો. હવે હું હારો વારો પડે ત્યારે અમારે બીજી ટીમ આગળ ઊભી જ છે, એ ટીમને હાલ લે. જેટલું હેડાય એટલું હેડું અને પછી ઈવને હાલ દે.
ચલો છે મેડમ, આવી કપાઈ જાય કે યાર.
સારી. har har Mahadev.
હર હર હર.
એટલે હું કાવડ હવે મેહુલ ના આલી હોય મેહુલ ને એની ટીમ આગળ હેડ.
અમે ગોડા સો આઠ કિલોમીટર તો જો ખાલી એમને ચમ્મા ચમ્મા કાપી લાવે.
જોઈએ કેટલા કિલોમીટર કાપી ભાઈ.
આ આ જીતો પેલી બાજુ થઈને આવજે. અમે જીતું સો સાત કિલોમીટર તો કાપી જાવ.
આવો હારો વળી કાપી દો સૌથી હારા મારો.
હા, એટલે સાધુ ભેગા થયા હતા તમારે? આમ તો સાધુ ભેગા થયા હતા અમને તો. હા, હું ભગત. હા, કમ્પ્લીટ. લેવડો. હર મહાદેવ, હર મહાદેવ.
હર મહાદેવ. મેહુલ ને હેડે આગળ એ જોઈએ કેટલા સુધી જોઈએ.
ચલો હર મહાદેવ.
અમે Palanpur આવીએ છીએ. Palanpur આવીને અમે લીધું કાવડ. હાલ ભગાએ ઉપાડ્યો, આગળ જઈને અમે ઉપાડીએ છીએ. હાલ ભગાએ ઉપાડ્યો કાવડ.
અરે સરકાર, હર હર મહાદેવ.
har har Mahadev. કોંજીભાઈ, નયણો કાકો, મોહન ભગો ચાર જણા આવીએ.
હવે એરિયા જમીન તૈયાર થઈ જાય એટલે આપણે આવજે.
અમે Palanpur થી આગળ કાવડ લઈને હેડે આવીએ. એક આઈસ્ક્રીમ વાળા ભાઈ હતા, એમને અમને ફ્રી સેવામાં આઈસ્ક્રીમ ખરાબ ખવડાવીએ ચાર જણા. હા, તો ભગો ખાય
ફ્રી સેવા.
ફ્રી સેવા. હા, તો કોંજીભાઈ કોંજીભાઈ આઈસ્ક્રીમ ખાય.
અમાર કોંજીભાઈ આઈસ્ક્રીમ ખોઈ છે.
કોંજીભાઈ આઈસ્ક્રીમ બતાવો. હા, આઈસ્ક્રીમ ખાય. નયણો કાકા થોડી વાર રહીને ના લઈએ, અમે આઈસ્ક્રીમ ખાઈએ હાલ. હા, તો ભગો ચેવો ખાય મસ્ત બગા છે બી.
આઈસ્ક્રીમ મસ્ત મસ્ત સેવા ફૂલ સેવા.
હા, સેવા ફૂલ સેવા.
આઈસ્ક્રીમ ની સેવા ભાઈ, ફૂલ સેવા. ભગવાન ઘણું આપે.
હા, આઈસ્ક્રીમ ભગવાન ઘણું. આ ગરમી હતી, આઈસ્ક્રીમ ખાઈએ છીએ થોડી થોડા ઠંડા થઈ ગયા.
ભગા તું એટલે ખાઈ લેજે.
અને ગરમી તો જબ્બર પલળી રહ્યા છે આમ, અને નેચે ગરમ થયું. અમે સિદ્ધપુર પહોંચવા આવીએ અને તડકો તો એવો કાઢ્યો કે લોટપોટ થઈ ગયા છે. આમ પગમાં તો બળી જાય. પગ પગા કેવું બળા પગમાં?
હો જબર જબર.
કેવું બળા પગમાં? તડકો જબર નહીં પડતો?
હા, મહાદેવ પરીક્ષા લઈએ અમારે.
આ મહાદેવ પરીક્ષા લોય. આજા તડકો તો એ જબ્બર હ, પણ હેડે ગયા એ સિદ્ધપુર આવી ગયા ને પગમાં તો ફોલ્લા પડી ગયા, લાલ રોમ થઈ ગયા એ પગ તો
લઈ જાવ એટલે લઈ જાવે. હા, પછી થોડા પડે હે
થોરે પડી ગયા એ બળી જાય એ પગ તો. પણ આ લઈને આ કાવડ એટલે હેડી મહાદેવની કૃપાથી આગળ આગળ લગભગ સિદ્ધપુર પકવા દે લગભગ.
સિદ્ધપુર.
પંચમી કેવી ગરમી પડે?
ગરમી મારે બેટે જોવા કે સીધા નેવું ડિગ્રી પહોંચી છે યાર.
નેવું ડિગ્રી પહોંચી છે એવું લાગી રહ્યું હાલ તો.
હા, ગરમી બહુ પડે યાર.
પગમાં તો પગમાં બળે
પગમાં બળે છે યાર હવે.
હવે બળવા માંડ્યું પગમાં. સવારે ઠંડુ હતું, નતું પડતું, પણ હવે બળવા માંડ્યું.
આ તો
હા, નયણો કાકો લઈને હેડી. નયણા કાકા બળા પગમાં? પગમાં બળા ના બળે?
ભગવાને દયા કરી.
હા, મહાદેવની દયા, મહાદેવની દયાથી હેડે જઈએ છીએ. પગમાં આમ ગરમી તો જબ્બર પડે, પલળી રહ્યા છીએ.
પાણી અંગાથી લીધું છે.
હા,
ભાઈ, પાણી પીધે જઈએ છીએ, હેડે જઈએ. ગરમી પડે છે ત્રીસ પાંત્રીસ ડિગ્રી, તો અમે પાણી આઘાતી છે તો વાંધો નહીં.
પાણી હંગા થાય તે રાગ રાગ તે થોડું થોડું પીને હેડે જઈએ આગળ. ગરમી તો પલળી રહ્યા છીએ. અને રોડા પગે હેડે તો રોડ તો ગરમ લાય થયો. હા, રોડ તો એકદમ ગરમ લાય થયો, આમ બળી જાય એવું થયું પગમાં તો. હવે પગ બતાવીએ કેવા થયા અમારા, ફોલ્લા પડ્યા કે નહીં પડ્યા? પગ બતાવીએ આગળ થોડા જઈને.
અમારે હવે કાવડ મેહુલ ને આલી.
અને હવે અમે હેડે છીએ કરણ બે જણા, તો પ્રેમથી બધા હર મહાદેવ બોલજો.
હા, હર મહાદેવ.
har har Mahadev. નજીક આવી ગયા છીએ.
ગરમી કેવી હે?
ગરમી એક નંબર ની સાહેબ, કોઈ નાખો. મહાદેવ મહાદેવને પ્રાર્થના કરી દેવા ધારેલું આવી
ફોડી નાખે એવી હે. અંદર હોય જા મેહુલ ને કરણ બે હર મહાદેવ. ચપ્પલ કાઢ દે. એટલે ચપ્પલ ના પહેર, હું પહેરાઈ દઉં, હું પહેરાઈ દઉં. મેં કાવડ ભરાઈને શિવપુર આવી ગયા છીએ.
ગરમી થઈ જાય.
દેથરી ચોકડી બેઠા છીએ. આ ડેન્ટલ કોલેજે, આ દેથરી ચોકડી. આ બધા આરામ કરી હાલ.
અમાર આ ટીમ કે અમારી ટીમ આઉટ થઈ ગઈ, પણ જીતાડવાની.
આ બધા આરામ કરી, બધા થાચી જાય. થાક લાગ્યો? આ તો પગ તો જેવા થઈ જાય. દેખા, પગ જેવો તો કાળા મેચ થઈ જાય ને તો બળી જોય.
ભાનો સ્પેશિયલ.
થાચી રહી બધા. આટલા બેઠા હજી વધારે બાકી ને દસ કિલોમીટર જેટલું બાકી હ. એટલે આટલાથી એવી હેડીને રાગા રાગા પહોંચી જાવ. સવારે સાત વાગે હેડ્યા હતા અને સો વાગે જેવા હોય આવી ગયા. એટલે હેડવામાં સારું હેડે છે. હવે આટલાથી આગળ પેલા ભાઈઓ આવી અમારા, એટલે હેડે. અમારા અરવિંદ સ્પેશિયલ સેવા કરવા માટે આવ્યો આટલા અમન શિવપુર દેદરી ચોકડી અંગાથી આવ્યા નહીં, પણ આટલા આવી ગયો.
આ મારી વીડિયો ઉતારા. આ કરણ સાચી રહ્યો હવે. અને એક આ ભાઈ, આ ચેલો, આ ચેલાને હવે થોડો હેડાડવાનો હોય.
આ બધા બેઠા. આ ચેલો, આ ચેલો થાચી ગયો.
હા, ચેલો જો છે એટલે હેડા જુઓ, ખરી ગરમીમાં હેડ્યો ચેલો.
આ આ આજે અમાર ભાઈ સેવા કરે પૂરેપૂરી. આ ઠંડીની પાણીની બોટલ લઈને આવ્યો, મસ્ત ચિલ્ડ.
જ્ઞાન આવી નહીં વાલા ભાઈ. ભાઈ, જ્ઞાન કેમ નહીં આવી? પેલી બાજુ ઊંધું ગાડી જતું રહ્યું આપણે.
અમારી ટીમ આવી ગઈ એટલે એવું હોય તેવી આગળ હેડે. હા, કલ્પોન બધા આવી ગયા, કનુભાઈ બધા.
કાકા લઈ લે એટલે કાકો હંગા બેઠો.
અમે શિવપુરથી હેડે ને બિંદુ સરોવર સરસ્વતી નદી પર પુલ રહ્યો ત્યાં આગળ હેડે આવીએ. પણ કોંજીભાઈ કાવડ લીધી. har har Mahadev કોંજીભાઈ. જો થાક બાક લાગ્યો? લાગ્યો? અમે થી સવારે સાત વાગે હેડ્યા હતા અને કણ દાડા દાડા આવી ગયા છીએ. હર મહાદેવ. દાડા દાડા આવી ગયા છીએ એટલે સારું હેડે આવીએ. હવે કણ પહોંચીને આગળ વાત. આટલે તે વધારે આગું નહીં, લગભગ પાંચ છ કિલોમીટર જ છે અમારા ગોમ કનેસરા. કનેસરા કાવડ લઈને જવાનું જબરેશ્વર મહાદેવનું. હવે એટલું બધું આઘું નહીં, પાંચ છ કિલોમીટર ને દાડા દાડા આવી જાય છે. પેલી વખત આવ્યા હતા, રાત થઈ ગઈ હતી. કેવું બગા?
ત્રણ ચાર કિલોમીટર બાકી છે ભાઈ.
હા, ચાર કિલોમીટર બાકી,
વિશ્વેશ્વર થી નીકળ્યા હતા સવારે સાત વાગે.
સાત વાગે અને દાડા દાડા આવી ગયા. લગભગ સાઠ કિલોમીટર જેટલું થાય એટલું થાય ને.
પોસઠ
હા, પોસઠ કિલોમીટર થાય, પણ દાડા દાડા એટલું કાપી નાખ્યું. એટલે હેડવામાં તો સારું હેડે આવીએ. થાચી રહ્યા સ્થાપના કાવડ લઈને હેડે એટલે સારું હેડે આવીએ.
થાકી રહ્યા છીએ પણ કાવડ લઈને હેડ્યા છીએ.
હવે પોકવા જ જઈએ કનેસરા.
આ મહાદેવના મંદિરે આવી જઈએ અમે, જબલેશ્વર મહાદેવે.
આ બાજુ લાવો ને, આ બાજુ લાવો, આ બાજુ આવી બાજુ. આ મહારાજ કણ જો તો કવાલ આવી ગઈ, વહેલા આવી ગઈ થોડી ને, આજ વહેલા આવી ગઈ, ગાય આવી ગઈ.
કાશી વેલા આવી જઈ.
બધા જય બોલાવી દેજો મહારાજ એકદમ. બોલો જબરેશ્વર મહાદેવની. આ બધા માણસો અમાર ભાત જબ્બર હેડ્યા હો. હા, અમાર ભા જબ્બર હેડ્યા.
અચ્છા જપા. હા,
હા, હેડ્યા ને અમાર ભાઈ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય અને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. har har Mahadev.